નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજીવન કેદની સજા પડ્યા બાદ ફરાર થઈ ગયેલી મહિલા અંતે ઝડપાઈ. 1999માં મહિલાએ પોતાના ઘરમાં બાળકને દસ્તાના ઘા ઝીકી હત્યા કરી હતી. રાજકોટ ધોરાજીમાં ભાદર કોલોની ઇરિગેશન સોસાયટીમાં બાળકોના ઝઘડાને લઈ વર્ષ 1999માં આરોપી મહિલાએ એક બાળકની પોતાના ઘરમાં દસ્તાના ઘા ઝીકી હત્યા કરી લાશ કોથળામાં ભરી બહાર ફેંકી દીધેલ, જે ક્રૂર ઘટનામાં તાજેતરમાં ધોરાજી કોર્ટે 20 વર્ષની સજા સુનાવી હતી. જોકે આ મહિલા છેલ્લા 25 વર્ષથી નાસતી ફરતી હતી. વર્ષોથી ભાગેડુ જાહેર થયેલ મહિલા અરુણાને સજા થયા બાદ ઝડપી લેવા ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજ અને સીટીઆઈ કે એસ ગચ્ચર દ્વારા ટીમ બનાવવામાં આવેલ. ડીસ્ટાફના પીકે શાળામળા અને સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ મારફતે આરોપી મહિલાને બરોડાથી ઝડપી લીધી હતી. 1999ના અરસાથી આ કામના આરોપી અરુણા ઉર્ફે અનિતા નાસતા ફરતા હતા. તેમના પતિ રાજેશ દેવમુરારી સુરેન્દ્રનગર સ્થાયી થયા હતા. તે છેલ્લા 3 વર્ષથી નિવૃત્ત થયા છે. રાજેશ દેવમુરારી અને અરુણાબેનના લગ્ન જીવનથી એક દીકરો અને એક દીકરી પણ હતા. માતા તરીકે પણ આ ટ્રાયલમાંથી બચવા માટે પોતાના સગા સંતાનોનો પણ ક્યારેય સંપર્ક કરેલો ન હતો. વડોદરામાં અનિતા બ્યુટી પાર્લરના નામથી આ આરોપી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા હતા. રાજકોટ ધોરાજી પોલીસ ચહેરા નિશાન પત્રકને સાથે રાખી અને પ્રથમ મહિલા કોન્સ્ટેબલ બ્યુટી પાર્લરમાં ડમી ગ્રાહક તરીકે ગયા અને ત્યાંથી ખરાઈ કરવામાં આવી કે નાસતા ફરતા આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજ આ જ છે. તેઓ વડોદરાના અન્ય શખ્સ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગેલ અને આ સંબંધથી પણ તેમને બે દીકરીઓ હતી. આ તમામ તપાસના અંતે ફરિયાદી ગિરધરભાઈ કોઠિયા તથા આરોપી અરુણા ઉર્ફે અનિતાના પતિ રાજેશ દેવમુરારીએ પણ ખરાઈ કરી આપી કે આ તે જ વ્યક્તિ છે અને પોલીસે આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય આરોપીની ધરપકડ કરી ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સમક્ષ આરોપીને રજૂ કરેલા અને જજે જેલ વોરંટ કરી અને આજીવન કેદની સજા ભોગવવા આરોપીને જેલમાં મોકલી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
સન 1996માં ધોરાજી સિટીમાં થયેલા એક 7 વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન 1998માં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાએ જોવીને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી.
અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલી છે.